આજે થોડોક ભાઈ બને વા આવી ગયો તો એ લપ કરવા એ ગયો હતો ને આપણે કરી નાખ્યું સિગરેટનું ઓપરેશન. સવારના પૂરમાં વહેલા ઉઠીને ભાઈની કોલેજની ફી ભરી નાખીને નીકળી આપણે ગાંધીનગર બાજુ ભાઈ બંને ગોતવા. પહોંચી ગયા આપણે મામાના મંદિરે ને લોકેશન તો સારું હતું પણ ફોટા એક એનો પડ્યા ને ભાઈબંધને ઉપાડીને નીકળી આપણે ઘર બાજુ. પછી આપણો બચપનનો ભાઈબંધ આપણો ઘરે આવી ગયો ને ઘરે આવીને આપણો જ ધોકો લઈને આપણે જ બીવરાવ માંડ્યો.
मरना तेरे को डर नहीं लगता?
પ્રેઝન્ટેશનનો વિડીયો શૂટ કરતા હતા તો બીડી નાખી તો બીડી તૂટી ગઈ, તો પછી આપણે ઓપરેશન કરી નાખ્યું ને કોઈ કહે આ જ છોકરો છે એ અત્યારે આવડો થઈ ગયો.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
નવા આપણા કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા માંડ્યા ને ભાઈ બંને ગાડીનું ઇન્ડિકેટર તૂટી ગયું તો એ ચોંટાડવા માંડ્યો ને નીકળી ગયા આપણે પાછા કપડાં લેવા. તો તે પહેલા આપણે આવી ગયા પીજીવીસીએલની ઓફિસ છે ને લાઈનમાં ઉભા રહી ગયા હતા ને પછી ભરી નાખ્યું બિલ ને નીકળી ગયા આપણે બરકતી બાજુ. પહોંચી ગયા આપણે બરકતી ને છપરી પેન્ટ સાઈડમાં કરાવી લીધા ને બે સારા પેન્ટ લઈ લીધા ને એના ઉપર બીજા બે શર્ટ લઈ લીધા ને નીકળી ગયા આપણે પાછા ઘર બાજુ. એસબી ને એટીએમ આવી ગયા ને ભાઈએ હો હવારી ઉપાડ લીધી ને એમાં આપણે ઘરે મૂકી ગયો ને એ નીકળી ગયો ઘર બાજુ. બ્લોગ સારો લાગ્યો હોય તો ફોલો કરતા જજો.